કર્મણ્યેવાધિકારસ્તે શ્લોક એટલી બધી વખત બોલાયો છે, એની પર એટલી બધી પ્રકારની ચર્ચાઓ થઈ ચૂકી છે કે હવે હું આજે જે પણ કહીશ તો કદાચ એવું લાગશે કે આ વાત ઘણી બધી વાર થઈ ચૂકી છે. પણ આ જ પુસ્તકમાં કૃષ્ણનો સંન્યાસ, ઉત્સવપૂર્ણ સંન્યાસમાં ઓશો કહે છે એ પ્રમાણે ભગવદ્ ગીતા વિશે જેટલી પણ વાતો થઈ છે એમાં સમજ બનવા કરતાં ગેરસમજણો વધારે જોડાતી ગઈ છે. જોકે ઓશોને આપણે બધા જાણીએ છીએ કે એમને જ્યારે જે તર્ક કરવો હોય એ તર્ક એ કરી શકે છે. સમગ્ર પુસ્તકમાં જે બે ત્રણ વાતો છે એ આમ તો જ્યારે જ્યારે ઓશોની કોઈ લાંબી વાત આપણે સાંભળતા હોઈએ અથવા વાંચતા હોઈએ તો એ બધામાં એ વારંવાર એક વાત કહે જ છે કે જે બે છે ડ્યુઆલિટી, દ્વંદ્વ, તો બંનેમાંથી મુક્ત થવું જ પડશે. કારણ કે જ્યારે તમે સુખ પસંદ કરો છો ત્યારે તમે દુઃખને એની સાથે જોડેલું જ હોય છે એ આપણને દેખાતું નથી. એટલે આપણે કશાકથી ભાગવા માટે થઈને કોઈક તરફ જ્યારે ભાગવાનું શરૂ કરીએ છીએ ત્યારે આપણે કશાકથી ભાગી રહ્યા છીએ. તો એ વાત બે ત્રણ વાર જુદી જુદી રીતે જુદા જુદા ઉદાહરણોથી આમાં રિપીટ થઈ છે. એવી જ રીતે જે વાત ઓશોમાં વારંવાર મહાવીર વિશે અથવા બુદ્ધ વિશે એ રામ અને કૃષ્ણની તુલના વિશે આવતી હોય એ તો છે જ. એ મને એમ થયું કે હા હા આ વાત પર પહેલી વાર ધ્યાન ગયું એવી વાત એ હતી કે આપણને બધાને કહેવાયું છે અને એ તો અલબત્ત એ તો આપણે બધા હવે બરાબર સમજીએ છીએ કે કર્મ પર અધિકાર છે, ફળ પર નહીં. એનો અર્થ એમ નથી કે કર્મ કરવાનું છોડી દેવાનું છે. ઓશોએ બહુ સરસ એક એંગલ આમાં પ્રગટ કર્યો એ કે જ્યારે આપણે કર્મ કરીએ છીએ ત્યારે આપણને ફળ મળે છે. એટલે આપણે કર્મ અને ફળને એમ બે જુદા પાર્ટ ગણીએ છીએ. એટલે કે કર્મ જો હું આજે શરૂ કરું તો ફળ મને કાલે મળશે. એક હાઇપોથેટિકલી વિચારીએ કે એવું કોઈ કર્મ છે કે જે હું આજે શરૂ કરીશ તો મને કાલે ફળ મળવાનું છે. એટલે કે કર્મ કરવામાં અને ફળ મળવામાં વચ્ચે એક સમય છે, there is a time, કે તમે આજે કશુંક વાંચવાનું શરૂ કરશો તો તમને કાલે આ સમજાશે. એટલે કે આ ફળ તમારી સામે છે જે સમજવા માટે થઈને તમે આજે આ વાંચવાનું શરૂ કર્યું છે. એટલે આ કર્મ થઈ રહ્યું છે અને આ જગ્યા પર ફળ મળશે, એટલે અહીંયાથી ત્યાં સુધી જવામાં વચ્ચે એક સમય છે. આ તમામ સમય દરમિયાન આપણી નજર એ ફળ પર છે. ઓશો એક એંગલ રજૂ કરે છે કે જો આ કર્મ એ પોતે જ ફળ છે, કર્મ પોતે જ કર્મનું ફળ છે એમ જો સમજી લઈએ તો શું થાય? એટલે હું આજે આ વાંચીને મને મજા પડી ગઈ, બે કલાકમાં જ બધું ઝડપ ઝડપથી આમ વંચાઈ ગયું, એવી સરળ ભાષામાં લખાયું છે. ઓશો ધડાધડ ધડાધડ બોલતા હોય એવું આમાં વાંચવાથી થાય છે. સાંભળવામાં મેં ઘણીવાર મજાકમાં કહેતો હોઉં છું કે એટલે દોઢની સ્પીડ કરવી પડે ઓશોમાં ઘણીવાર, કારણ કે એટલી શાંતિથી કહે કે એ ઇમ્પેક્ટ પણ કરે છે, અસર પણ કરે છે. પણ જો તમારે સાંભળવું હોય ઝડપથી તો દોઢ સ્પીડ કરવી પડે. એના બદલે આમાં વાંચવામાં ધડાધડ ઓશો બોલતા હોય એવી સરસ રીતે આનો અનુવાદ પણ સરસ થયો છે. ઓશો કહે છે કે આપણે જ્યારે જે કરીએ એ કરીએ છીએ એટલે કરીએ છીએ, બસ જો એમ માની લઈએ તો કર્મ પોતે જ એક ફળ છે. એટલે કે કશું કે એના પછી આવવાનું છે એ ફળ સારું ખરાબ એવા લેબલ સાથે આવવાનું છે એ રહેશે જ નહીં, કારણ કે આપણને આ કરીએ છીએ એ જ વસ્તુ એ બરાબર છે એમ માનીને કરતા જઈએ. એટલે ઓશો એ જ કહેલી એક બીજી વાર્તા છે કે કોઈ એક તણખલું છે એ નદીમાં આમ આડું પડી ગયું છે અને એ એવું વિચારે છે કે હું નદીને રોકી દઈશ, નહીં જવા દઉં, નદીને હું રોકી દઈશ, નદી કોણ છે મને પાર કરીને જવાવાળી. એ તણખલું લડી રહ્યું છે, ઝઘડી રહ્યું છે અને હલી ડૂલી રહ્યું છે. સ્વાભાવિક રીતે તણખલું નદીને રોકી શકતું નથી. બીજું એક તણખલું છે જે નદીના પ્રવાહ સાથે તરંગમાં નાચી રહ્યું છે અને એ એટલી બધી એમ કે મને આ નદી આનંદ કરાવી રહી છે અને હું નદીમાં આમ જ કૂદકા મારી રહ્યો છું, એટલે નદી મારા માટે વહી રહી છે અને કૂદકા મારી રહ્યો છું. બંનેમાંથી પેલા તણખલાની નદીને રોકવાની જે આકાંક્ષા છે એ જ એના દુઃખનું કારણ, પીડાનું કારણ બની ગઈ છે. અને એની સામે જે એની નદી પોતાને તરંગિત કરવા માટે આવી રહી છે એ વાતનો વિચાર કરીને જે તણખલું નાચી રહ્યું છે આનંદપૂર્વક, તો એના આનંદનું કારણ બની ગયું છે. આ બંને તણખલામાં નદીનું શું? નદીને એ બંનેની ખબર નથી. એટલે કે આનંદ કે પીડા એ બંને તણખલાની પોતાની મનોદશા કેવી છે, પોતે કેવી રીતે જુએ છે એની પર આધારિત છે. એક બીજો પણ એક કિસ્સો બુદ્ધનો લખ્યો છે કે બુદ્ધનો છે કે કદાચ લાઓત્સે, લગભગ બુદ્ધનો છે, કે અમે એટલે એમના શિષ્યો એમને કહે છે કે અમે તમારી આટલી બધી સેવા કરીએ છીએ, તમારા પટ શિષ્યો છીએ, તમારું આટલું બધું ધ્યાન રાખીએ છીએ, એમ છતાં પણ તમારી સામે તો કોઈક અજાણ્યું વ્યક્તિ પણ આવે તો પણ તમે તો પ્રેમથી જ વર્તો છો, જેવા પ્રેમથી અમારી સાથે વર્તો છો. અને એ વખતમાં એક વાર્તા એમાં જ લખાયેલી છે કે એક વ્યક્તિ પાસે પુષ્કળ પૈસા હતા અને એને થયું કે આ પૈસા એમ જ વાપરી દેવા, એના કરતાં બધા લોકો થોડું કામ કરી કરીને હું એમને પૈસા આપું. એટલે એક દિવસે ખેતરમાં કામ કરવા માટે એમણે બધા મજૂરોને બોલાવ્યા અને એમાં કેટલાક મજૂર છે એ સવારે આઠ વાગ્યાથી આવી ગયા તો એમણે કામ શરૂ કરી દીધું. થોડાક દસ વાગે આવે તો એમણે પણ કામ શરૂ કર્યું. થોડાક લોકો બહુ મોડા પડ્યા, બાર વાગે આવ્યા તો પણ પેલા માણસે કહ્યું ભલે ભલે તમે શરૂ કરો કામ, કંઈ વાંધો નથી. કેટલાક લોકો આમ સાવ ત્રણ ચાર વાગે આવ્યા મોડા, બહુ જ લેટ, તો પણ એમ કહ્યું હા ભલે શરૂ કરો. સાંજ પડી અને બધાને રકમ ચૂકવી કે ભાઈ શું આજ આજના દિવસના પરિશ્રમનું તમને શું મૂલ્ય આપવાનું હતું એ પ્રમાણે બધાને ચૂકવી આપ્યું. એટલે જે લોકો સવારે વહેલા આવે તેમણે વાંધો ઉઠાવ્યો, અમે સવારે વહેલા આવ્યા હતા તો પણ અમને એટલા જ પૈસા, અને જે આ લોકો હમણાં ચાર વાગે આવ્યા તો પણ એમને એટલા જ પૈસા, એવું કેમ? એવું ના ચાલે. એટલે વ્યક્તિ સમજાવે છે કે જ્યારે તમે અહીંયા મહેનત કરવાનું નક્કી કર્યું ત્યારે તમને આટલા પૈસા મળશે એવું વાત થઈ હતી? તો કે હા થઈ હતી. તમને એટલા મળી ગયા? તો કે હા મળી ગયા. બસ, તો પછી બીજાને શું મળી રહ્યું છે એના વિશે જ્યારે તમે વિચાર કરો છો ત્યારે તમે પીડામાં મુકાવ છો. જો હું એમને કેટલા આપું છું એ તમને કહોત નહીં તો તમને પીડા નથી થવાની ને. તો તમારું ધ્યાન તમને બરાબર મળી રહ્યું છે કે કેમ એના પર હોવું જોઈએ. મારી પાસે બહુ પૈસા છે તો હું બધાને વહેંચી રહ્યો છું. એટલે બુદ્ધ અથવા લાઓત્સે, જે હું નામ ચૂકાઈ ગયું છે, એ કહે છે કે મારી પાસે એટલો પ્રેમ છે તો જે જે લોકોને જેટલો જેટલો અનુભવાય છે એટલો લોકો મેળવી રહ્યા છે. જો તમને આવું લાગવા માંડે છે એનો અર્થ એ થયો છે કે મારામાંથી ફરક નથી પડ્યો, તમે તમારામાં ફરક પાડી રહ્યા છો. ટૂંકમાં ગીતાના કેટલાક શ્લોક્સને આમાં લઈને ઓશોએ જુદી રીતે એના શબ્દોની અંદરથી સમજાવટ કરીને કેટલાક બધા ઉદાહરણો આપીને, ગુરજીએફના પણ ઉદાહરણો છે, સોક્રેટિસના પણ છે, અને કેટલીક આવી ઓશોની સ્ટાઇલની રમૂજી વાર્તાઓ પણ છે, એમાં નાની નાની ટૂચકાઓ પણ છે, અને એ બધા વડે થઈને આખું પુસ્તક કરેલું છે. ઓશોનું જે સૌથી વધુ ગમેલું પુસ્તક તો હતું કૃષ્ણ મારી દ્રષ્ટિએ, અને પછી એ કૃષ્ણ વિશેની જ એમની વાતોનું બીજું પણ એક પુસ્તક છે, એ પણ જોવા જેવું છે. એને બધા જુદા જુદા રેફરન્સીસથી જોવાની મજા પડે એવું છે, કારણ કે એમાં એમાં ઓશોએ ભારતના એટલે આપણા દર્શન શાસ્ત્રો અને પાશ્ચાત્ય સંસ્કૃતિના જેટલા ફિલોસોફર્સ છે એ બધાના સંદર્ભો ક્યાંક ને ક્યાંક ટોંક્યા છે. એટલે એ વાંચવાની જે છે એ તો એક પ્રેક્ટિસની જેમ વાંચવું પડે એવું એક પુસ્તક છે. એનું નામ કૃષ્ણ છે, હું બતાવી શકું. આ એ પુસ્તક છે, પણ એ વાંચવામાં સમય લે છે, કારણ કે એમાં જેવા જેવા કોઈ કોઈ રેફરન્સીસ વચ્ચે આવતા જાય છે ત્યારે પાછું એમના વિશે વાંચવાની ને એવી મજા પડતી જાય છે. એટલે જો તમારું કોમન ઇન્ટરેસ્ટ કૃષ્ણ, ભગવદ્ ગીતા અને ઓશો આટલો હોય તો કૃષ્ણ મારી દ્રષ્ટિએ, કૃષ્ણ અને કૃષ્ણનો સંન્યાસ, આ ત્રણેય વાંચવા જેવા પુસ્તકો છે. અલબત્ત કૃષ્ણ છે એ વધુ અભ્યાસ કરાવે એવું પુસ્તક છે. જો તમને મજા પડે કોઈક જગ્યાએ અટકીને પાછું એના વિશે વધારે જોવા જવું હોય, જેમનું નામ આવે એમના વિશે વાંચવું હોય, તો થોડું વધારે સમય લે એવું પુસ્તક છે. બાકી કૃષ્ણનો સંન્યાસ વૈભવપૂર્ણ સંન્યાસ છે, એ તો ઉત્સવપૂર્ણ સંન્યાસ છે. એ પુસ્તક એક એક બેઠકે તમે પસાર થઈ શકો એવું પુસ્તક છે. વાંચીને મને કહેજો કે કેવું લાગ્યું.